એટલે આ કમાભાઈ બેઠા છે હોય. કમાભાઈ શું કરો?
હો ભગાભાઈ, આવરા આવરા આવરા, બસ બસ, બે બે બે.
સારું? હા બેઠા. શું કરો?
શું કહો, મજામાં?
હવ મજા.
કેટલે જઈ આયા?
આ ખેતર ચાર વીઘા મગફળી વાવી હતી જ્યાં મગફળી હારી.
કેવી મગફળી હારે? વરસાદ બીજો જુઓ એવું ને એવું એમ?
વરસાદ તો આવો ને આવો હાથ જબ્બર. હા,
બરોબર. એટલે ભૂરાનો ફોન હતો.
જ્યાં ભૂરાભાઈનો ફોન આવ્યો.
એટલે પેલા નહીં રે આપણે કોનો પા એનું કહું.
ક્યાં? હા, વિદેશથી આવ્યો?
હલો
हेलो, कौन कमलेश बोल रहा है?
હલો, હા હા,
मैं भूरा बात कर रहा हूँ।
ભૂરો બોલે?
या या
હા બોલો બોલો.
मैं गांव में आ गया हूँ, तो तू मेरे को काका को समाचार भेज दे, मैं आ रहा हूँ।
હા હા, એ હારું હારું હો, હા હા હા.
जल्दी बोलना, हाँ मैं आ गया हूँ।
ભૂરિયો શું બોલે લ્યા?
શું બોલે?
એટલે તો ખબર નહીં પડતી શું બોલે.
ઇંગ્લિશ ઇંગ્લિશ બોલે?
આ નતો એને પેલા કોના કાકાને એ અમેરિકા ભણવા મેલ્યો તો એ કે મારા બેટા ચેવું બોલે, હાલ તો ખબર નહીં પડતી મને તો.
હમ એ ચાણે જેવા મારે તો તમારા પર ફોન આવ્યો છે?
લો કોના કાકા જોડે જાવ, આપણે જઈને આવડો.
હળો હળો,
મારા બેટા આ જુદી બાર બાર થઈ જઈને શું બોલી અને અહીંયા તો લોટ રૂપિયો કમાતા હશે.
પૈસા કમાતા હશે મારા તો. હમ તમારો ધંધો પાણી કેવું?
બસ ધંધા પોણી અડ્યા જો જો કેટલી કમાણી કરીને આવ્યા આપણે જુઓ. એટલે કોનો કાકો ચો હશે તારે?
એટલે પેલા કોનો કાકો રહ્યા?
ચો હશે યાર?
પેલા રહ્યા,
કોના કાકા?
તમારા છોકરાનો ફોન આવ્યો.
એ કોના કાકા? સ્ટાર્ટ. કોના કાકા? એ કોના કાકા?
હા, આવો આવો.
હા, ભૂરાનો ફોન આવ્યો તો તમારે. હોય તમારે વિદેશ હતો ને ભૂવો, એ ફોન આવ્યો હતો તે બસ સ્ટેન્ડ આવ્યો લેવા જવાનું કીધું એ.
ભૂરાનો ફોન આવ્યો? હા હા હા, મારો ભૂરો આવ્યો એમ?
હોય
તો હવે મારે પણ તો હવે આ ક્ષેત્રનું કોમ છે ને, હવે ભૂરો ભૂરાને તમે લેતા આવશો?
ભૂરાને એટલે અમે તો ઓળખતાય નહીં, એ તો ચેવું બોલે ખબર નહીં પડતી અમને તો.
પણ તમારા પર ફોન આવ્યો, નંબર હે ને, પાછો કરજો.
હો હા
અને ભૂરાને તમે લેતા આવો. આપણો ભૂરો હવે જેવો દેખાતો હશે, જેવો હશે ભૂરો મારો.
હા, રોડો તો એ તો લગભગ હેડતો હેડતો હેડ્યો છે તો આવતો રહ્યો હશે તો તો તમે ઘેર પોકો એટલું ઘરે આવે તો.
એવું છે એમ? હેડો, હું ઘેર આવું.
હા હો,
આઠ
જુઓ, તમે તો ભણ્યા નહીં, મારો ભૂરો ભણીને આવે ચેવો હશે ભૂરો, ચેવો દેખાતો હશે.
હમ
હા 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 હા, વિદેશમાં મેલ્યો એને ભણી ગણીને ચેવો થયો હશે ભૂરો મારો.
તમારે તો લોટ રૂપિયો લાવ્યો હશે.
અરે ભૂરા પાછળ તો મેં જેટલી મહેનત કરી છે ખબર હે? મારા શેતર અડાણા મેલીને ભૂરાને મુખ મેલ્યો છે. ભૂરો તો મારું નામ રોશન કરશે.
હેડો આપણે જુઓ જુઓ ભૂરિયો કેટલા પૈસા લઈને આવ્યો.
લો હેડો તો આપણે જોવા.
લેડો તો અમે જ તમારા ઘેર આવો ભૂરા હેડો.
હા, તમે ભૂરાને લેતા આવો, હોય જ લેતા આવો, બરોબર?
સારું સારું હેડો હો, સારું તમે કોમ કરો, અમે લેતા આવીએ.
હોય જ લાવો. હા, હું હા, ભૂરાને લઈને આવો તમે.
ભૂરો ભૂરો
અહીંયા તો કેટલી ગરમી પડે છે. મારા કાકાને કીધું કે મને લેવા આવો, મને અહીંયા કોઈ લેવા નથી આવ્યું. મારે અહીંયાથી ઓટો પણ નથી મળતી અને મારો કાકો રહે છે છેક ખેતરમાં. વોટ ખેતર? ये खेतर क्या होता है? मेरे को तो बोल दिया है कि तुम खेतर में आ जाओ. હોટો હોટો, મારે મારા પપ્પાના ફાર્મ ઉપર જવું છે.
હા, લે, શું બોલે? અરે ઇંગ્લિશ ખબર પડતી નહીં, ગુજરાતી છે.
એક્સક્યુઝ મી ભાઈ,
ક્યાં જવું છે?
મારે મારા કાકાના કુવા ઉપર જવું છે. My dad is farmer.
રસ્તો બતાવવો પડશે. જોયેલો નહીં, મેં ભાડ્યો નહીં.
तुम सीधे चलो, मैं तेरे मैं तेरे को एक डॉलर दूंगा.
ચલો.
चलो. इधर तो धूल मिट्टी कितनी उठती है. तुम जल्दी चलो, सीधे सीधे जाने दो. तुम सीधे.
ઓ કાળુભાઈ, શું કહો?
આવો કમાભાઈ, બસ આ મેલવા જવું. આ ફોરેન થી ઇંગ્લિશ નું છોકરું કાનું શાનું આવ્યું ખબર જ નહીં પડતી. કાનું હશે ખબર?
આ પેલું કહેતા તો ઈ નહીં.
હા, પેલો કોણજી કાકાનો ભૂરો ભૂરો
મગજ ખાઈ ગયું ઇંગ્લિશ બોલી બોલીને.
પૂરો નામ હે તારું?
हाँ हाँ, हाय फ्रेंड्स, मैं इस बुरेश. Your name?
તમે
Kamabhai. Khama. वो जब छोटा था चड्डी पहनता था वो बुरे- कमलेश.
આ બોલે તો
ઇંગ્લિશ
ચલો લઈ જઈએ હેડો. આપણે પેલા
કનો શું
કોણજી કાકાનો
કોંજી કાકો નહીં,
કનો છોકરો હે?
કોણજી કાકાનો છોકરો.
પેલા કોંજી કાકો નહીં, એનો છોકરો છે, વિદેશ ભણવા ગયો તો એ રહ્યો.
હા, એમ એવું.
ઓવે
આ ઇંગ્લિશ બોલી બોલી મગજ ખાઈ ગયું મારું. કનું હે?
લેડો, એને કુવા પર હેડો.
એવાનું હે એમ?
હા, લ્યો હેડો.
બેજો તો તમે બેજો કમાભાઈ, હેડો લઈ જો.
હા લેડો.
चलो सीधे चलो.
એટલે આ કમાભાઈ, એટલે આ તો ગારો
હા ભાઈ
क्या हुआ?
હે, રિક્ષા જાહે નહીં. આ તો હવે રિક્ષા ના હેડે, આ તો ક્યાં હુઆ?
લેડો, હું લઈ જઉં. હેડતા હેડો, એ તો હવે નજીક જ છે. લેડો હેડતા.
हाय फ्रेंड्स, क्या हुआ है?
ગારો है इधर,
ये ग्यारह क्या होता है?
રિક્ષા નહીં આવી,
ये इसमें नहीं चलती.
अच्छा, ये ऑटो उठ के नहीं जा सकती तो हमको चलना जाना पड़ेगा.
हाँ ना, ऐसे नहीं. ले हेड़ता हेड़ता चलो.
अरे यार, मैंने तेरे को भाड़ा दिया है, एक डॉलर देने का वायदा किया था ना.
નહીં આએગી.
अरे चलो, आप उसको भाड़ा दे दो.
એ ગારા હે.
चलो तो हम चल के जाएंगे.
ચલો,
अरे यार,
બોલો ભાડું હાલો રૂ,
ઇંગ્લિશ નું મારું માથું ખાઈ ગયું. ચોથી આવું પેસેન્જર મળ્યું મને.
ભાડું હાલો રૂ, ભાડું.
भाड़ा तेरे को देना पड़ेगा.
हाँ हाँ, भाड़ा देना पड़ेगा.
चल, मैं तेरे को भाड़ा दे देता हूँ. ये नोट इधर चलता है?
ना तो ये कम पड़ेगा, वो ज्यादा लाओ.
ऐसे करो, मेरे पापा से ले लेना. चलो.
ओ तुम्हारा पापा को मैं नहीं जानता, तुम पैसे लाओ.
ચલો કહે દે ને.
ભાડું તો આવી ગયો. ઇંગ્લિશ ઇંગ્લિશ નું છોકરું મારું માથું ખાઈ ગયું આજ તો.
ચાલો.
हाय फ्रेंड, कहाँ जा रहे हैं हम?
એ આ શું છે આજુ?
अरे वो गामड़िया, तुम क्या समझो, ये ये बैग है.
એવું છે.
आप मेरे को क्या घूर घूर के देख रहे हैं?
અરે ચલો હોય
किधर जा रहे हैं हम?
ઇધર. ઓ
तो क्या होता है, तुम किधर लेके जाते हो मेरे को?
એટલે આ તો મગજ ખાઈ ગયું, એના કરતા હું મેલ દે ને જતું રે બતાવે.
હા, મિલ મગજ થઈ ગયું.
હેડજી મગજ પચ્યું મારું તો. ઓ ભૂરા, પેલા રા તારા કાકો જા ત્યાં.
कहाँ पे?
એ પેલા રા હો.
वो ચાર વાડે એ મારા કાકા છે.
હા હા હો જા.
પાર્સલ આવ્યું. મારા કાકા અહીંયા શું કરે છે? ડેડી.
હો મારો ભૂરો, ભૂરા, અરે મારો ભૂરો આવ્યો, ભૂરો ભૂરો.
યા. આ
હા ભૂરા, હા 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 ભૂરા ભૂરા, આ તું ભૂરો છે?
હા, યા યા યા.
હે, અરે ઓળખાતો નહીં તું તો,
અરે મેં તમારો જ ભૂરો છું.
મારો જ ભૂરો છે.
હા હા.
અરે શું બોલે તું આવું?
અરે
આ શું બોલે કોઈ ખબર નહીં પડતી ભૂરા.
હું તમારો ભૂરો છું.
હું શું બોલ્યું? અરે તારી ભાષા કઈ સમજાતી નહીં. તું મારો ભૂરો છે?
યા.
ભૂરો છે તું?
હા હા હા. Yes dad, yes.
ઓ આ એક આ શું બધું કર્યું છે આ બધું વે?
સ્ટાઇલ.
ઓ તારી ભૂરા,
Yeah yeah.
તું તો જબરો દેખાય છે. વાહ મારા ભૂરા વાહ. હા ભૂરા, મને તો હરખ હમાતો નહીં.
Yes. Yeah.
હા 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 હા, મને તો ચેટલો હરખ છે. હા હા હા, આ તો નાચી લઉં એમ થાય છે ભૂરા.
હા. યા.
હા, મને તો હરખ નહીં હમાતો.
You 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 you.
હા ભૂરા,
સાચી રે કાકા.
અરે ભૂરા શું વાત કરું તને, હેડ હું મારા ખેતરમાં બધું તને બતાવવા તો ઘણા દાડે મારો ભૂરો આવ્યો હે, આજે તને બધું બતાવી દઉં.
હા હા હા. ચાલો,
ચાલ ભૂરા, તું મારી હારી હે. હા ભૂરા, અરે ભૂરા આ તો બહુ હરખ છે મને હો.
હા બતાવો છો તમે મને. हाँ. अरे इधर तो गर्मी बहुत पड़ती है,
અરે ભૂરા શું કરવું આપણે, તને ખેતરમાં બહુ પવન આવે છે, વાયરો બહુ આવે છે.
इधर तो बहुत गर्मी पड़ती है। चलो।
હા હા, તને વિદેશમાં રહીને આવ્યો ને એટલે બેટા તને ગરમી તો લાગવાની.
हाँ. या यस यस.
હવે આવામાં તો તને ઓછું ફાવશે, પણ તોય તારે ફવાડવું પડશે.
बहुत सारी गर्मी पड़ती है इधर तो।
હવે એમ કર,
हाँ
ઓય આપણે બેહ ઘણી વાર વાત કર અને તને બધું બતાવું, ખેતરો તને લઈ જઉં તો જો હું જે શેત આજે ખેતી કરું હું એ તું જો, બરોબર?
हाँ हाँ. Yes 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 dad, yes. हाँ.
ચેડા મોરે તારે હાર્યું સંભાળવાનું છે.
नो डैड नो, मैं इधर खेती नहीं करूँगा, मैं तो जाऊँगा अमेरिका।
હવે ખેતી અમેરિકા એ તારી વાત સાચી, પણ તું આ ખેતીનું કોણ સંભાળશે?
नो डैड नो, मैं करने वाला नहीं हूँ।
चलो, मेरे को बहुत गर्मी लगती है, देखो तो कितना पसीना आता है।
એ તો હવે તારે
अच्छी चलो,
ચલો હેડો આ બાજુ આવો, હેડો જો ચોક હમણાં આવો, બેહો પૂરા ભાઈ. જો આ બે બે બેટા. હાય,
ये तो बहुत गर्मी पड़ती है इधर तो।
ગરમી તો રહેવાનું, ખેતરમાં કેવું રહેવાનું એ તો બધું રહેવાનું. આ કુદરતી હવા આવે એ જ પૂરા.
अच्छा,
તમારા શહેર જેવું હોય ગામડામાં ના હોય.
मुझे तो I don't like this.
હવે ગોમડું તો ગોમડું રહેવાનું પૂરા, ગામડામાં એટલી સગવડ ના હોય.
मैं आपको सीधा अमेरिका ले जाऊंगा मैं आपको।
ના ના, મારે તો આ ગોમડું બરોબર. મારે અમેરિકા બેમેરિકા ચોય જવું નહીં. હું તો આ ભલો મારું ગોમડું અને ભલો હું, બસ જેવું એટલું ગળા ગામડામાં રહ્યું, ચોય બહાર નીકળવાનું નહીં.
अरे यार डैड, चलो आप अमेरिका चलो, आपको मैं एसी में रखूंगा।
મને એસી બેસી ન ફાવે પૂરા.
अरे डैड,
મને આ કુદરતી હવા લીધેલી, કુદરતી બસ. સિટી બીટીમાં મને ગુંગળ, હું ના રહી કરું. ખુલ્લામાં ફરેલો, આ બાજુ ખેતીવાડી મેલીને હું ચોય ના જઈ કરું પૂરા.
अरे यार डैड, आप समझते क्यों नहीं हो? आप मेरे साथ चलो, मैं आपको एसी में रखूंगा, आपको बहुत, आपको ये पसीना नहीं आएगा ये।
એ તો રહેવાનું. ખેડૂતના દીકરા હોય તો શું રહેવાનું પૂરા? પૂરા આ તો તને ભણી ગણીને તને મોટો કર્યો એટલે આ તું ખેતી વિશે, બાકી આપણા ગંઢિયાએ ખેતી કરીને જ્યાં.
अरे यार या।
આ તો બાપ દાદાનો ધંધો હે. હવેના છોકરાઓ તો ખબર નહીં, આ બધું પડી મિલશે તો ખેતી કોણ કરશે અને ખાવા પીવા માટે આ ધોન ક્યાંથી લાવશે?
તો ભણીને બહાર જતો રહ્યો ને ચેવું શીશીને આવ્યો હે
ઇંગ્લિશ શીખી અમારે કેવું બોલે.
ને આપણા તો આ ભણ્યા ના ના જોજો ગામડામાં રખડ રખડ કર્યા
ગામડામાં રખડ રખડ કરે હે.
તો મારું બેટું ચેવું પૈસા તો બેગ ચીડી આવડી મોટી બેગ છે, એટલી બધી કમાણી કરીને આવ્યો હે.
મારે ઇંગ્લિશ બોલ્યા આપણે કરતા મોટો બેંક છે. હડો
હવે શું કરશે આપણા?
આપણે જ આપણે જ ભણ્યા નહીં.
અરે આપણા ગામના ડોહા આપણને નાના નાના કરશે.
મેણા માર માર કરે, રખડ રખડ કરે.
મારા બેટા રખડ રખડ કર્યા એ કોઈ કરી નહીં. પેલો વિદેશથી ચેવો આવ્યો હે.
હા હા,
હવે કોક કરવું પડશે. શું કરશે એનું હવે?
આપણે કોઈક કરો જ ખરી.
તો કેમ કે આપણે તો મેણા મારવાના જ છે કે આ રખડેલ છે, ભણ્યા છે નહીં.
હા, આપણે મેણો મારશે જ નહીં. હા, ભણ્યા નહીં.
હવે ઓય ઊભી કરી. આ તો ચાનો મેળ પડ્યો નહીં, ચોક મળી જાય તો સારું હે. ચા પીવી પડશે હવે, કોઈ પાવાવાળું મળી જાય તો સારી વાત હે. જવા દો હેડો. હા, પેલા બેઠા તો હી લ્યા, ચાનો વેત પડી ગયો આજ તો હો.
તો તાણે એવું જ હોય છે.
હવ કમાભાઈ, શું કહો?
આવો આવો કરો. બસ આ બેઠા. હા
હું એ રિક્ષા મેલીને આવ્યો હું.
હમ હમ
એક ઇંગ્લિશનું છોકરું શીખર આવ્યું હતું કે એ શીખર શું બોલતું હતું કઈ ખબર જ નથી પડતી.
એ તો એ તો લે પેલા ફોન કરો ને,
એ તો કોનજી ભાઈનો જ.
એ
અમે આયા હતા કે યાર તમે તમે અમને ચમ ભૂલી જશો?
હોવે સાચું ના, તમે હંગાત હતા ના.
તમે ભૂલી જશો તમે. પૈસા કા ખાચા લે?
આ થોડું હમણાં એ પેલું દેવું થઈ ગયું હે કે તે મગજ થોડું પેલું થઈ ગયું હે.
હા, પૈસા ખાસા કો કાલે પેલા તમે તો પૈસા ખાસા આલ્યા તો કોક પાડું.
હ હોવે માર મને બીજો કોઈ કહે કે તે હું તો યા ડબલ લીધા ડબલ કે ઇંગ્લિશ થી આવ્યો હે ભણીને
હે હા, એ
કોનજી ભાઈનો
આપણે બધા તો આપણે બધા તો રખડતા થઈ ગયા અને મારો બેટો જબર કમાઈને આવ્યો એ તો.
કમાઈને તાણે.
બે
हाँ इधर तो बहुत गर्मी पड़ती है मेरे को तो, इधर आओ उधर आओ, पसीना होता है इधर तो कितना सारा।
ગરમી પડે હે.
हाँ चलो, इधर तो बहुत गर्मी पड़ती है।
હેડ તો પેલું બાજુ સોયલે હેડ લઈ જુ હેડ. એ બાજુ બેસ હેડ. પેલા બેઠા મારા કાળીઓ નહીં બેઠા હી. હેડો કાળિયા જોડે.
ये कौन है खालिया?
કાળિયા તું નહીં ઓળખેગા. બે હોય હવે બે
આવો રા, બેહો બેહો બેહો.
इधर बैठने का किधर बैठूं मैं?
આ બેઠ ઇધર બેસ, બે ઓય બેસ જા.
इधर बैठा हूँ।
હા
हाय फ्रेंड,
તમે એવાય આયા છો એમ?
या या
હા, એ પાધર એ.
આ મારો ભૂરો ભૂરો અમારો.
या
હા, તમાર ભૂરો હું લઈને જ આવ્યો તો મને ખબર જ નથી ને કે તમારો છોકરો આવી.
હા બાર ભણવા ગયો હે. તમે લઈને આવ્યા એમ? આ કાળું છે,
ये कौन है खालू?
इसका નામ કાળુ હે.
ये अच्छा, उसके कलर पे जा रहे हैं।
હા
अच्छा
હા જો ભાઈ, તું ઇંગ્લિશ ભણવા જો ભલે જો, આજ પછી
હા એનો કલર જ કાળો હે. ચાનો લેટો હે પાછા. હા ઠીક ઠીક ખબર નહીં પડતી.
अच्छा, ठीक ठीक
ચા ચા
वो ठीक
નહીં ચા
अच्छा, क्या होता है कंफ्यूज यार।
ઓ રકેબીમાં પીવાની ચા
अच्छा, आप उसको अच्छा बोलते हो।
ખોટું મગજ, ખોટું મગજ
ચા.
જો ભાઈ, આજ પછી બોલ્યો એ બોલ્યો, હવે પછી મારા કલર ઉપર નહીં જવાનું.
સમજાય કે ચાવી
आप इतने काले क्यों हो?
What is કલર નહીં જાનેગા.
आप इतने काले क्यों हो गए हो?
હમ તો પેદાશી હે તો એ પેદાશી હે કાલે હમ તો.
या
કાળિયો કહે ને એને રીસ ચડે છે. કાળિયો નહીં કહેવાનું એને, કાળિયો કહે તો રીસ ચડે એને. અરે કાળુ હેડ, આ તો તું આવ્યો હી, આ તો તને ચા પાઈ દઉં.
હા કોણજીકા હાય, ચા પીવા તો હું કઈને રખડતો જ તો.
ત્યાંનો તો લેટો છે કાળો,
હા મારે ભૂરો આવ્યો છે આજ તો, ભૂરાની ખુશીમાં તને આજ તો ચા પાઈ દઉં. તું તું એ ખુશ ખુશ થઈ જાય.
મસ્ત ગોલ્ડન ચા બનાવી દો. હો
અરે કમા પેલા છોટોને ફોન કરી દે, ચા લઈને આવે.
ચા મંગ હારું ફોન કરું હેડો.
ફોન કર.
ત્યાંનો લેટો કાળિયો તો.
મારે બેટો ચા પીવા તો આવ્યો તો કાળિયો.
હા હા, ત્યાંનો લેટો કાળો.
હેલો, ચા લઈને આવજે
એક્શન.
છોટું, ચા લઈને આવજે ફટાફટ આવી જાઓ. હા પછી હા કાળું ચા કાઢે.
હા, તમે તમે કાઢો, તમે કાઢો.
હા, છોટું ચા કાઢજે.
છોટું નહીં દેના જા, હું તો ચા નહીં આલના.
અરે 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 છોટું નહીં, ઓમાય ઓમાય તને છોટું.
એટલે આ તો રીસે બળ્યું લે.
અરે ભાઈ છોટું નાખે એને.
હા, નહીં કર, લાવ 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 ચા લાય.
હો છોટું નહીં, આયરો આયરો આયરો.
એટલે ચા કઈ નહીં પીવી તી, તું વળી રીસે બળીને ચો જોઈ?
એ આ ચા કાળું ના કાળું કાઢશે ચા. કાળું તને
ચા તો શું, ચા તો હું બધુંય કર્યું.
क्या होता है ચા?
લાવો ને ચા પીવા મળશે તો.
એ ચા બોલે એને ચા.
પૈસા લાવ.
એ તો હાલે કોનો કાકો હાલે, એનો છોકરો હાલે.
કોનો કાકો હાલે, પૈસાની ચિંતા મત કર તું તાર હો.
હાલી દઉં તને હો, ખાતામાં પૈસા તને હાલ દઉં. લ્યો
લો.
હાલો પૂરા ના હું નહીં પીતો.
What happen?
ચાય ચાય એ
No cold drink હોય તો દે ને, કાટુમાં નથી પીવી.
લ્યા વળી ફેર પાછા આવવાની ઇંગ્લિશ ચાલુ કર્યું. ઇંગ્લિશ નું છોકરું તેમાં.
નો, મારે ચા નથી પીવી.
અરે પી જા કાળિયા, તું જ પી જા કે ના પીવત કોઈ નહીં, આપણે શું
લો લો તો હું જ પી દઉં, હેડો તાણી.
હા, તમારે ત્યાં તમારે ત્યાં જોવે હે.
આપે પી લો ને, પીવી પીવી ન કોઈ નહીં.
कितनी चाय पीते हो तुम बहन की?
અરે ભૂરા પી પડી ચા. ચા
નો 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 કાકા, નો
ચા નહીં ખબર પડતી?
નો नहीं थोड़ा वन
એટલે આ કોના કાકા ઓને શીખવાડ્યું એ શું તમે? ચા કે સા કોઈ
અરે શું કરું વાળ્યો, બાર ભણવા જો બાર બધો થયો તો આ બધું ખબર જ નહીં પડતી એને શું કહેવાય આ એક.
તો આપણા ગામડામાં તો ચા જ ચાલે, બધું પાવો પણ ચા વગર કોઈ નહીં.
હમ તમા અને બગા તમે ભૂરાને લઈ જાઓ પેલું બાજુ અને તમે
હા હા હા
कहाँ पे, किधर जाने का है?
બતાવો પાછળ પાછળ લઈ જજો, બતાવજો અમને ઢાળીઓ ને બધું બતાવો, ખેતરનું બતાવો જો. હા ભગા
ના ના હું
હા
તમે એમને લઈ જાઓ બતાવો.
મગજ ખાઈ જાય હારી, ઇંગ્લિશ ફાડ ફાડ કરશે ને આપણે હેડ આપ તો આ તો એને ઉડાવ વગી હો
લેજે હેડ.
તો તમે જો
એને હેડો.
હા, આ કાળું આ કાળું કાળું બધાને લઈ જાઓ ભાઈ.
તાણી, હું તો નહીં આવતો. આ ઇંગ્લિશ નું છોકરું મગજ ખાઈ જાય મારું.
કાળું
અરે
તમે કાળું ભાઈ હેડો ને,
હેડ, આપણે આપણે ઉડાવા
જા ભૂરાભાઈ તું એ
હેડો.
એનું ઇંગ્લિશ ને ફાડી નાખે હમણાં હાલ.
ના ના હું નહીં આવું હો. આ ઇંગ્લિશ નું છોકરું મને મગજ ખાઈ જાય છે
ત્રણ જણા ભેગા થઈને ઉડાવો.
અલા હેડ હેડ હેડ,
મારું. લો તાણે આ ગીજામ ગાલો પરું.
મારો બેટા ચટલા કપ પકી ગયો.
लेटो
લેડો પૂરા હેડો.
જો ભૂરા એના હારે જો તમને ફરવા લઈ જાય જો
हाय फ्रेंड, किधर जाने का है? अच्छा
ચલો ફરવા
ત્યાં
चलो,
ચાલો,
પછી વજો વજો
किधर जाने का?
इधर आओ, इधर ये इधर आओ,
इधर तो मछला भी बहुत काटता है।
કૂવો બતાવે કૂવો.
इधर इधर
આ એના બાજુ ઇંગ્લિશ ના છોકરા બાજુ તું જ રહેજે હો, બધું બતાવા.
ये क्या है? इधर क्या होती है?
જો પૂરા આ આમાં નાવાનું છે.
ये क्या है? ओ बहुत गहराई है तो उधर तो।
એ ઓમાં નાવાનું છે, અમે ઓમ જ નાયા છે.
अच्छा, इसमें धमका मारने का है।
हाँ, धमका मारने का।
अच्छा
हाँ ठीक है,
चलो ठीक है, तो मैं ना ले।
नहाने का है, नहाऊ છે, चलो।
हाँ या चलो, मैं उसमें गिर जाता हूँ। तो ये तो बहुत ऊंडा है।
नहीं नहीं, बाद में आएंगे, अभी पानी नहीं है, पानी चालू करना पड़ेगा।
अच्छा,
હમ
આ વિદેશમાં મોટો થયો, મને ખબર પડતી નહીં કોઈ આ ઇંગ્લિશના છોકરાને.
क्या फन है, क्या है
અને તમે ઓને લઈ જો પેલો ઢાળિયો બાળિયો શેતર બેતર બતાવો, થોડો રાખો અને
મોય પડી ગયા તો મરી જશે.
આપણું મગજ આપણું મગજ ખાઈ જાવ, આપણે એનું મગજ ખાઈએ.
બાજુમાં મગજ ખાઈ ગયો હે.
ચલો
ये? क्या होती है
चलो पूरा ये खाने का है।
ये? खाने का है।
हाँ खा जाओ।
इधर तुम आप क्या मेरे को कहाँ दिखाने, क्या लिखाने ले जा रहे हो?
ઢાલિયા ઢાલિયા.
वो ढालिया क्या होता है?
તમે હેડો બતાવું હું તમને.
ખેતરમાં પાણી લઈ જવાનું હોય છે, શું હોય બીજું?
મગજ ખાઈ ગયું, મગજ
ये खेतर क्या होता है?
આ ઇંગ્લિશ વાળો જ મગજ થઈ ગયું.
મગજ ખાઈ ગયું છે.
ये क्या करते हो तुम लोग?
પૂછ નહીં, ચલો
किधर जा रहे हो हम?
ढालिया देखने, ढालिया
किधर जाने का है?
ये लो,
ये क्या होती है?
ये मसाला है, खाने का है।
ये मसाला है ये सब खाते हैं आप लोग?
हाँ हाँ खाते हैं।
अच्छा, ये क्या होता है सब?
ये देखो डालिया,
ओ, इतना बड़ा डालिया,
हाँ
હા હા,
उसका डालिया बोलते हो।
इसको डालिया बोलते हैं।
और पानी क्यों इतना कमा रहा है उसमें?
કોની હવા આવશે
આ ખેતરમાં જાય બધો, તમારા
ओ
તો આગળ જો, આગળ જો.
ખેતરમાં કોનજી કાકાના.
ओ अरे यार, ये क्या करते हो तुम लोग? ये तो बहुत डरावना है।
લે
કોને તો ધક્કો મારો, મને ધક્કો મારો.
ઓને લઈ જો આ ઇંગ્લિશના છોકરાને. હું તો કોનજી કાકે ભણાવી ભણાવી, હું તો મારા છોકરાને આવા ઇંગ્લિશમાં ના મેલું.
ના ભાઈ, આપણે આપણું ગોમડું હારું, ગોમડું હારું, એના કરતા ગોમડું આપણું હારું.
આ તો ગોડાય ગોડાય ચેવા કરે હે,
તો ગોમડામાં રહ. આજ બોલે ખબર એ પડતી નહીં આપણે.
તો ગોડાય કરે
છોકરાને મેલવા જ નહીં અમેરિકા કે એવા ચોઈ દિવસે મેલવા જ નહીં આપણે તો. આપણે તો હોય જ બરોબર છે. આવું ભણે શું કોમનું, શું કોમનું?
કોઈ નહીં.
તમે લોકો શું કરો છો આ?
ક એ તો પગ તમારો ખસી ગયો છે.
अरे यार, आपने मेरे को मैं अंदर गिर जाता अभी।
લેવાને મિલ્યાવો
એ અડજી ભાઈ કોના કાકા જોડે મેલ્યા આવે અડજો.
ઓવે
લે હટો
कहाँ पे अब जाना है?
ઘરે ઘરે.
अरे यार, लपटो मारो।
લેવાનો છે સીન.